આગળ વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ. જર્જરિત પુલો મુદ્દે સરકાર એક્શનમાં જોવા મળી રહી છે. ગઈકાલે કેબિનેટ બેઠકમાં પણ આ મુદ્દો ચર્ચાયો હતો અને સીએમએ અધિકારીઓની ઝાટકણી કાઢી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના 4 પુલો સંપૂર્ણ બંધ કરવા માટે આદેશ આપવામાં આવ્યા છે. સુરેન્દ્રનગરના જર્જરિત પુલો બંધ કરવાનો નિર્ણય કરાયો છે. Vadodara માં બનેલી ઘટના બાદ તંત્ર એક્શનમાં જોવા મળી રહ્યું છે. સર્વેની ટીમો રિપોર્ટ રજૂ કર્યો. લખતર તાલુકાના ડાંકી છરાત ગામ પાસે સ્થિત પુલ પણ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે. લખતર વાણા ગામ પાસે આવેલો પુલ પણ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લાના 4 પુલોનો સંપૂર્ણ બંધ કરવા આદેશ આપવામાં આવ્યો. સર્વે ટીમે રિપોર્ટ રજૂ કરતા સુરેન્દ્રનગરમાં 4 પુલો બંધ કરવામાં આવ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, સુરેન્દ્રનગરના જર્જરિત પુલો બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. 4 જેટલા પુલો બંધ કરવામાં આવ્યા છે, વિગત જણાવશો.
ખાસ કરીને જે Vadodara માં બનેલી ઘટના છે ત્યારબાદ હવે તંત્ર સફાળું જાગ્યું છે અને સરકાર પણ એક્શન મોડમાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લાના કુલ 314 જેટલા પુલોનો તંત્ર દ્વારા સર્વે હાથ ધરવામાં આવ્યો છે, જેમાં આરએનબી વિભાગની ટીમ, પંચાયતની ટીમ અને સ્થાનિક તંત્રની ટીમો દ્વારા 314 જેટલા પુલોનો સર્વે હાથ ધરવામાં આવ્યો છે. પરંતુ હાલના તબક્કામાં જે સર્વેના રિપોર્ટ રજૂ કરવામાં આવ્યા છે તેમાં કોઈ પણ પ્રકારની શંકા અથવા તો કોઈ ત્રુટિ દેખાતા હવે ગાંધીનગરની ટીમોએ પણ સુરેન્દ્રનગર જિલ્લામાં ધામા નાખ્યા છે અને અલગ અલગ જગ્યાઓ ઉપર ગાંધીનગરની 3 જેટલી ટીમો છે તે હાલ આ પુલ હોય, બ્રિજ હોય, તમામ જે ઓવરબ્રિજ હોય તેનું સર્વે કામગીરી હાથ ધરી રહી છે. 314 પૈકી 20 જેટલા પુલને અત્યંત જર્જરિત જાહેર કરવામાં આવ્યા છે, પરંતુ તે પૈકીના 4 જેટલા પુલો છે તે સંપૂર્ણપણે બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. અત્યાર સુધી આ પુલ ઉપર વાહનો ચાલતા હતા, લોકો પણ પસાર થતા હતા અને જીવનું જોખમ પણ સેવાયેલું હતું. એટલે હવે આ ગાંધીનગરથી આવેલી ટીમો દ્વારા જે રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે, જે આધારે સુરેન્દ્રનગરની જે નર્મદા કેનાલ ઉપર આવેલો પુલ છે તે બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. બાડા નજીક આવેલો પુલ છે તે પણ અત્યંત જર્જરિત હાલતમાં હોવાના કારણે અને તેના જોઈન્ટ છૂટા પડી ગયા છે, નીચેના ભાગે સળિયા દેખાય છે અને તેના પિલોર ફાટી ગયા હોવાના કારણે તે પુલ પણ આજથી બંધ કરાયો છે. લખતરના ઢાંકી નજીક હજી તાજેતરમાં છેલ્લા 3 વર્ષ પહેલા બનેલો પુલ છે તે પણ હાલ અત્યંત જર્જરિત બની ગયો છે, તે પણ બંધ કરવાનો નિર્ણય છે તે આજથી તંત્ર દ્વારા કરવામાં આવ્યો છે. અને એક લીંબડી નજીકનો જે પુલ છે, કટારિયા નજીકનો, તે પણ બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. પરંતુ મોટી વાત એ છે કે સુરેન્દ્રનગરનું જે વહીવટી તંત્ર હતું, આરએમબી વિભાગ હતું અને ખાસ કરીને જે સ્થાનિક તંત્ર હતું તે કોની રાહ જોઈ રહ્યું હતું? આ પુલો છે તે વર્ષોથી જર્જરિત હાલતમાં છે, તેના સળિયાઓ દેખાઈ રહ્યા છે, તેના ઉપરથી તમામ પુલો એવા છે કે જેના ઉપરથી રોજના 2000થી વધુ વાહનો પસાર થતા હોય છે અને અત્યાર સુધી આ જીવનું જોખમ લટકેલી હાલતમાં હતું અને વાહન ચાલકો પસાર થતા હતા. ગાંધીનગરની ટીમોના સર્વે બાદ સરકારે અંતે નિર્ણય કર્યો છે અને આજથી આ 4 જિલ્લાના પુલો મુખ્ય પુલો ગણવામાં આવી રહ્યા છે.
તે બંધ કરવામાં આવ્યા છે અને તેના સંદર્ભે ડ્રાઈવર્જન પણ આપવામાં આવ્યું છે. આગામી દિવસોમાં તમામ પુલો છે તે વ્યવસ્થિત રિપેરિંગ કામ કરવામાં આવશે તેવું પણ હાલને કલેક્ટર સાહેબ દ્વારા જણાવવામાં આવ્યું છે. જે રિપેરિંગ કામ બાદ તેનું ફિટનેસ સર્ટી લેવાનું રહેશે અને ફિટનેસ સર્ટી વ્યવસ્થિત આવશે અથવા તો ફિટનેસ સર્ટી યોગ્ય આવશે ત્યારબાદ આ પુલો શરૂ કરવાનો નિર્ણય પણ હાલ કરવામાં આવ્યો છે. પરંતુ હાલના તબક્કાની જ્યારે વાત કરવામાં આવે તો ડ્રાઈવર્જન હજુ સુધી જે આપવાની વાત હતી પરંતુ આપવામાં આવ્યું નથી અને તાત્કાલિક આ પુલો બંધ કરી દેવામાં આવતા વાહન ચાલકો પણ પરેશાનીમાં મુકાઈ ગયા છે. એક તરફ આ જર્જરિત પુલો ઉપરથી વાહનો પસાર થતા હતા અને હવે આજથી આ ચાર પુલો બંધ કરી દેવામાં આવતા વાહન ચાલકોને પણ 20 થી 25 કિલોમીટર જે ડ્રાઈવર્જન આપવામાં આવશે તેનો ધક્કો ખાવો પડશે અને તેના સમયનો પણ વેડફાટ થશે અને ઈંધણનો પણ વેડફાટ થશે, તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થશે. તકેદારીના સ્વરૂપે હાલમાં આ ચાર પુલો બંધ કરવામાં આવ્યા છે. તેનું તાત્કાલિક સમારકામ હાથ ધરવામાં આવે અને યોગ્ય ગુણવત્તાયુક્ત આ પુલો બનાવી અથવા તો જર્જરિત હોય તો તેને સંપૂર્ણ પાડી દઈ અને નવા પુલો બનાવવામાં આવે તે પ્રકારની હાલ વાહન ચાલકોની માંગ છે. ત્યારબાદ જ આ પુલો ખુલ્લા મૂકવામાં આવે તેવી પણ આશા વાહન ચાલકો દ્વારા હાલ વ્યક્ત કરવામાં આવી છે. જી.
જી, આભાર જોડાવા માટે અને માહિતી.